એ ભગવાન, આ મારા કેવા દિવસો આવી ગયા છે. આ હું માંદી પડી છું તો એ મારી ખબર પણ પૂછવા કોઈ નથી આવતું. હે માં ધાવડી, હવે મારે જ મારા જાવાના દિવસો આવી ગયા માં. હે માં, મારા દીકરાનું ધ્યાન રાખજો માં તમે. એના બાપુ પણ કમાવા ગયા છે, એને તો ખબર પણ નહીં હોય કે હું બીમાર છું. હે માં, તારા દીવા મેં અખંડ રાખ્યા છે માં. મારાથી થયું ત્યાં લગીન તમારા દીવા અગરબત્તી કર્યા માં, પણ આજથી મારો દીકરો તમને હોપું છું માં. મારા દીકરાનું ધ્યાન રાખજો માં તમે. જ્યાં સુધી એના બાપુ આવે ને ત્યાં સુધી એની રક્ષા કરજો માં. હે માં, મારા દીકરાની રક્ષા કરજો માં તમે.
મને તો કાંઈ કામે હોતું નથી. સુમલી મારી કેવી પાકી બેનપણી હતી, આજ ભગવાનના ઘીરે વહી જાય. પણ બીજું બધું તો ઠીક, મને બીજી કાંઈ ઉપાધિ નથી. આ એકીના છોકરાની ઉપાધિ હે. મેં એના કાકા કુટુંબને કીધું કે આ છોકરાને મને લઈ જવા દો, હું એનો બાપુ આવે એટલે દઈ દઈશ. તા તો કે ના, પણ હું બધાને તમને ઓળખું છું, તમને એમ કે magno કોઈ દી પાછો ન આવે અને આ છોકરાને એમે મારી નાખી અને જાયદાદ બધી લઈ લઈ એની. પણ મારી માં તમને નહીં છોડે. હે માતાજી, ગાયે ગાયના બાપાને ઘીરે કાઢો, નકર આ બધું એનું લઈ લીશે, છોકરાને જડવાય નહીં દે. હે સુમલી, મારી ભૂલ થઈ હોય તો મને માફ કરજે. મને તારા છોકરાને ન દીધો, નકર આજ મારો તારો છોકરો મારા હાથમાં હોત. હવે ભગવાન પાસે તો કોઈનું હાલે નહીં, જેવા વિધાતાના લેખ એમાં આપણે શું કરી? આપણે તો દુઃખમાં ભાગ લઈ, બીજું શું કરી?
ખમ્મા મારી દીકરી, તને ઘણી ખમ્મા. આ તો દેવી વિધાતાના લેખ, આમાં કોણ મારી શકે મેં? અરે મારી દીકરી, તારી વેદના બધી હું સમજુ છું, પણ મારી દીકરી, જ્યાં સુધી તું આ દુનિયામાં હતી ને ત્યાં સુધી તે મારા દીવા અખંડ રાખ્યા છે. મારા દીવા ક્યારે ઓલાવા નથી દીધા. અને મારી દીકરી, તારો ઘરનો હું દીવા ક્યારે ઓલાવા નહીં દઉં. હું ધાવડી તને વચન આપું છું કે જ્યાં સુધી તારો ધણી પાછો નહીં આવે ને ત્યાં સુધી હું ધાવડી કરીશ તારા દીકરાના રખોપા હો.
અરે મારા દીકરા, રોતો સાનો રહી જા, તારા રખોપા કરવા હું તારા KULDEVI ધાવડી આવું છું હો. અરે મારા દીકરા, જો તો ખરો, તારા ઘરે કોણ આવ્યું છે? તારા રખોપા કરવા હું ધાવડી આવી છું. અરે મારા ઢીલા, તું સૂઈ જા, હું તારા હાટુ ચોખા ઘીનો શીરો બનાવું ને પછી મારા હાથેથી તને જમાડું.
જા મારા દીકરા, હવે તું રમવા માંડ. હાલ મારા દીકરા, હવે હું જાઉં છું. તારા રહોપા કરવા તારો બાપ ગામમાં વિયાયો છે.
એ બેરી, હવે તું રોવાનું બંધ કર. હવે જે થવાનું હતું એ થઈ ગયું, કાંઈ આપણા હાથમાં તો છે નહીં.
એ બેરું, મને બીજી કાંઈ ઉપાધિ નથી થતી, મને તો આ મગનભાઈના છોકરાની બહુ ચિંતા થાય છે. આ એનું કુટુંબ કેવું કહેવાય, મને છોકરો ન દીધો, મને દીધો હોત તો હું મગન આવે ત્યાં લગી ન રાખે.
એ તારી હાચી વાત બેરી, પણ ઈવડે નો એના ભયું માને અને આપણને નો દે, તને ખબર તો હે.
એ બેરા, આ બધાય રાને ઈ બહુ તૈયાર છે, મગનભાઈને કોઈ કોન્ટેક્ટ નહીં કરે. એ બેરા, એ હું કહું એમ કરો ને, એ માતાજીની દયા હશે ને તો મગનભાઈ ભેગા થઈ જશે એના છોકરા પાસે.
શું?
એ તમે જાઓ ટપુ દાદાને વાળીએ અને ગાય ઘા મગનભાઈનો કોન્ટેક્ટ કરો ગમે ત્યાંથી.
હા હારું હાલ, હું ટપ બાપાને વાડીએ જાઉં અને કહું ઈવડાઈને.
હા તમે જાઓ, ગાય ઘા મોડું કરો માં.
એ હા
હે માતાજી, તમને ખબર છે અમારી બેનપણી સુમી કેટલી ભગત હતી માતાજીની. હું જ્યારે જાઉં ત્યારે માતાજીનો દીવો અખંડ રાખતી હતી. હે માતાજી, આજના ઘરનો દીવો તમે અખંડ રાખજો, એનો દીવો ન ઓલાવા દેતા માતાજી. ગમે ત્યાંથી મગનનો કોન્ટેક્ટ કરજો.
લે ટપુ દાદા, વાઢો ગયે ગામડા ઓલા શેઠ આવે છે ને તો ખારા થશે.
અરે વાઢી નાખી કેટલોય.
હાલે. અય બાબલા, અય ટપ બાપા, અહીંયા હાલો, અહીંયા હાલો. એ તમને એકઈને કાંઈ ખબર છે?
ના
એ બાબલા, એ ઓલી મગનાન વહુ રહી ને એ મરી જઈ ભલામણા.
હા, ન હોય.
બાપના આમ બસ.
પણ પણ કોઈને ફોન બોન કર્યો કે નહીં મગનાને?
હવે મગનાન ફોન કર્યો કે ન કર્યો એ તો મને નથી ખબર, પણ ભલા માણા એના હગાવાલા આયા ને ત્રણ કલાક રોઈને વૈયા ગયા, પણ મારા દીકરા એ છોકરાને બોલ બાપના છોકરાનું ધણી કોઈ નહોતું.
એ રામ રામ, શું બોલે તું સગના?
હા શું, મને ઘડીક એમ થયું કે લાઈન હું છોકરો લઈ જાઉં, પણ નઈન છોકરો લઈ જઈ અને કાંઈક થાય તો મજુ આવે તો આપણા માથે હે ટપુ દાદા, એટલે હું છોકરો ન લાયો.
આવે જ ને, આપણા પાસે જ આવે. હા
લે
સગના, જો આ માતાજી કોક ધણી થઈ જાય ને તો ભલે, નકે મગનો આવે ને ત્યાં છોકરો રોઈ રોઈ મરી જશે. લ્યો.
ટપુ દાદા, એ તમારી વાત હાચી હો. એ મગનાની વહુ રહે ને કોઈ દી એનો માતાજીનો દીવો ઓલાવા દીધો નથી, અને એના ઘરનો દીવો માતાજી કોઈ દી ઓલાવા દે?
એ નો ઓલા જો બાબલા, એ વાત હાચી તારી.
હા એમ.
હાવ હાચી લ્યો.
એ હાલો ને ગામમાં જઈ ઓલા મગનાનો કઈક કોન્ટેક્ટ કરી.
એ હા હા, આપણે ગામના ફરજ આવે એટલું તો કરવું પડે ભલામણ.
એટલું તો આવે જ ને, નકર છોકરો બિચારો મરી જાય બેરું.
હાલો હાલો. હા હા.
હે ભગવાન, તે કેવી કસોટી મારી લીધી. મારું પરિવાર આખું ઉથલ પુથલ થઈ ગયું. મારો છોકરો શું કરતો હશે? મને ઘેર આવવા દે.
હે મારા દીકરા, હે મારા લાલ, એ બટા, ભલે આ દુનિયામાં તારી માં ન હોય પણ હું તારો બાપ આવી ગયો છે. હવે તને ઉછેરીને મોટો હું કરીશ. એ મને તો એવું લાગે છે એ મારા ઘીરે માં ધાવડી આયા હોય અને મારા દીકરાના રખોપા કર્યા હોય. હે માં ધાવડી, જેમ મારા દીકરાની રખોપા કરી એ બધાય ભક્તોની રખોપા કરજે. હે માં ધાવડી. હાલ બેટા. હમ.